કરીએ તો બનાસકાંઠા જિલ્લાના અમીરગઢ તાલુકાના ઇકબાલગઢમાં ભારે વરસાદે હાહાકાર મચાવ્યો. સતત વરસાદના કારણે ગામના નીચાણવાળા વિસ્તારોમાં ઘરોમાં ઢીંચણ સમૂહ પાણી ઘૂસી ગયું. પાણીના ધસમસતા પ્રવાહે ઘરવખરી પલળી ગઈ, જેના કારણે લોકો ઘૂંટણસમા પાણીમાંથી સામાન લઈને સુરક્ષિત સ્થળે જવા મજબૂર બન્યા. ભારે વરસાદે અમીરગઢમાં પરિસ્થિતિ ડામા ડામાડોળ કરી દીધી છે. રસ્તા ઉપર પાણી ભરાતા ટ્રાફિક અટકી ગયો હતો. ગ્રામજનોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો. તો લોકોના ઘરોમાં ઘૂંટણસમા પાણી ભરાતા ઘરવખરી પણ પલળી ગઈ હતી. લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો. લોકો પાણીમાંથી સામાન લઈને બહાર નીકળવા મજબૂર બન્યા હતા. તો અમીરગઢના ઇકબાલગઢમાં ભારે વરસાદથી જનજીવન પ્રભાવિત થયું છે. ઇકબાલગઢમાં ધોધમાર વરસાદથી પાણી જ પાણી થયું. બનાસકાંઠાના અમીરગઢ તાલુકાના ઇકબાલગઢના માર્કેટયાર્ડમાં દોઢ ફૂટ જેટલું વરસાદી પાણી ભરાયું, જેના કારણે વેપારીઓને મોટું નુકસાન થયું છે. પેઢીઓ આગળ બનાવેલા શેડમાં રાખેલો માલ પાણીમાં પલળી જતા ભારે નાણાકીય નુકસાન થયું છે. સ્થાનિક વેપારીઓએ નેશનલ હાઈવે ઓથોરિટી ઓફ ઇન્ડિયાની બેદરકારીને જવાબદાર ઠેરવી છે. જણાવ્યું કે સાત દિવસ અગાઉ એનએચએઆઈના અધિકારીઓને સમસ્યા બતાવવા છતાં કોઈ પગલાં લેવાયા નહીં. પાણીના નિકાલની વ્યવસ્થાના અભાવે માર્કેટયાર્ડ જળમગ્ન બન્યું છે. તો માર્કેટયાર્ડમાં પાણી ભરાતા જે પાક ત્યાં રાખવામાં આવ્યો હતો તે પલળી ગયો છે, જેના કારણે નુકસાન થયું હોવાના અહેવાલ છે.